સુરતમાં મેઘરાજાએ બપોર બાદ વિરામ લીધો છે. ગઈકાલે પણ બપોર બાદ મેઘરાજાએ વિરામ લીધો હતો, ત્યારે આજે પણ સુરતમાં વહેલી સવાર બાદ હવે મેઘરાજાએ વિરામ લીધો છે. છતાં પણ સુરતના પાલનપુર જકાતનાકા સ્થિત વિવેકાનંદ ટાઉનશીપ સોસાયટીના રહીશોની મુશ્કેલીનો અંત આવ્યો નથી. છેલ્લા બે દિવસથી સોસાયટીના અનેક ઘરોમાં પાણી ભરાયેલા છે, જેના કારણે ફર્નિચર, ઘરવખરી અને અનાજ સહિતનો સામાન બગડી ગયો છે. વરસાદ બંધ થયા પછી પણ પાણી ઓસર્યા ન હોવાથી સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી ફક્ત કાગળ પર જ હોવાનું સ્પષ્ટ થઈ રહ્યું છે. આ ઉપરાંત પીવાના પાણીની પણ તીવ્ર અછત સર્જાય છે, જેના કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકો દ્વારા નેતાઓને ફોન કરવા છતાં કોઈ પ્રતિસાદ ન મળતા તેમની નિરાશામાં વધારો થયો છે અને તેઓ તાત્કાલિક તંત્ર પાસેથી અસરકારક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે.
હું યશ કનાદિયા, વિવેકાનંદ ટાઉનશીપમાં રહું છું. ગઈકાલના ચોવીસ થી ત્રીસ કલાક સુધીમાં અહીંયા સોસાયટીમાં ગઈકાલે પાણી ભરાઈ ગયા હતા વરસાદ પડવાથી. કાલનો તો સમજ્યા કે ભાઈ વરસાદ હતો તો બહારનું પાણી અંદર આવ્યું હશે, પરંતુ આજે સોસાયટીમાં વરસાદ પડ્યો, મેઇન રોડ ક્લિયર હતા બધા, પરંતુ સોસાયટીના ડ્રેનેજના લીધે આખા બધાના ઘરમાં ડ્રેનેજના પાણી ફરી વળ્યા છે અને એનો કોઈ લગભગ ઘૂંટણ સુધીના પાણી પહેલા સોસાયટીના ગેટથી સોસાયટીની ઓફિસ સુધી હતા, પછી થોડા ઓછા થયા, પરંતુ પાછો ફરીથી વધારો થયો. મેં જાતે પોતે ગઈકાલે એસએમસીમાં રાત્રે ડ્રેનેજ ડિપાર્ટમેન્ટમાં ફરિયાદ કરી. જુનિયર એન્જિનિયર છે લિંબાચિયા સાહેબ, એમને ફરિયાદ કરી, એમને ફોન કર્યો, પણ એમનો ફોન સ્વિચ ઓફ આવ્યો. ત્યારબાદ બારૈયા સાહેબને ફોન કર્યો, એમણે કીધું કે હું મોકલાવું છું ટીમને, પરંતુ એ આવ્યા નથી જાતે. ત્યારબાદ એક્ઝિક્યુટિવ એન્જિનિયર દેસાઈ મેડમ છે, એમને ફોન કર્યો આજે સવારે, એમણે કીધું કે હું મોકલાવું છું માણસને. એ બે કલાક થયા પછી કોઈ જયેશ પટેલ સાહેબ આવેલા હતા હમણાં, એમણે ચેક કર્યું, એમણે કીધું કે મારા અંડરમાં નથી આવતું આ ડિપાર્ટમેન્ટ, તમે બારૈયા સાહેબને ફોન કરો. મતલબ ખો પર ખો આપે છે. સ્થાનિક કોર્પોરેટરો મારી નજરમાં તો નથી આવ્યા અને બીજે કોઈને મેં પણ જેને પૂછ્યું છે એમાંથી બધા એવું જ કહે છે સોસાયટીને કે સ્થાનિક કોર્પોરેટર કોઈ આવ્યા નથી, બહાર એમના બોર્ડ મારેલા છે. તો મારી એક નમ્ર વિનંતી છે કે એમના બોર્ડના નામની તકતી સાથે એમનો મોબાઈલ નંબર લખો તો જનસંપર્ક વધારે થાય. હવે કોર્પોરેટર નેન્સીબેનને ફોન કર્યો હતો, એમણે ફોન કરીને કીધું છે કે મોકલાવીએ છે માણસને, અમે ટ્રાય કરીએ છીએ અમારી રીતે, એ રીતે વાત થઈ છે અને એવું કીધું છે કે ટેકનિકલ ઇસ્યુ છે, પણ ટેકનિકલ ઇસ્યુ શું છે અમને સમજાવવામાં સાદી ભાષામાં નથી આવતો. આપ જોઈ શકો છો કે પાછળ હજી પણ પાણી યથાવત રીતે વહેતું છે. હવે આ જે જે કાર્ય એસએમસી ના કર્મચારીએ કરવાનું હોય એ બધું જ કાર્ય સોસાયટીના રહીશોએ, બધા યંગસ્ટરે મળીને કાલે પાંચ થી દસ ગુણ જેટલા કચરાની થેલી ફેંકી છે એક વાગ્યા સુધી, અને ત્યારબાદ હમણાં સવારે બી એ જ વસ્તુ યથાવત કરે છે. તો આ કાર્ય અમારે કરવાનું છે.
મારું નામ મોનાબેન પટેલ. કઈ નહીં, જે છે તે જ છે. પાણી થોડા ઉતરા, બાકી હજુ એવું ને એવું જ છે.
બસ કઈ નહીં, અમને સગવડ આપો. તમે સગવડ જ્યારે એ કરો છો ત્યારે અમને સગવડ નથી જોઈતી? તમે વેરો નથી લેતા અમારી પાસેથી? અને સમસ્યા કોણ નિવારણ કોણ કરે? ગવર્મેન્ટ જ કરે ને, બરાબર છે? લોકો એમ કે અમારા હાથમાં ના, અમારા સંપર્કમાં નથી, આ અમારા એમાં નથી, તો એ કોણ કરશે? સોસાયટીની વ્યક્તિ તો કરવાની નથી. અમે જનરલ તો એ નથી કરવાના. કોઈ આવ્યું નથી. રાતના પણ પાણી ઉતરી ગયા પછી કલાક પછી ગવર્મેન્ટ પેલી આ ગટર જોવા સારું આવ્યા કે અંદર કચરો ફસાયો કે નથી. તો પાણી અંદર આવી ગયું હોય, પાણી ઉતરી ગયા હોય, પછી તમે જયારે જોવા આવો છો તો એનો મતલબ શું છે? અને નથી રસ્તા રસ્તા માટે પણ અમે કહ્યું કે અમારા સંપર્કમાં નથી આવતા, તમે આને અરજી કરો, તેને અરજી કરો. તો અમે બધા એટલા બધા એજ્યુકેટેડ છે કે બધાને અલગ અલગ અરજી કરીશું કે જેને લાગતી વળગતી હશે એ જ બધા અહીંયા આવીને અમને સગવડ આપશે. ઘરમાં મમ્મી હોય તો મમ્મીને કહેવામાં આવે, મમ્મી મને ભૂખ લાગે, મમ્મી જ્યાંથી લાવે ત્યાંથી લાવીને અમને ખાવા ખવડાવે છે ને. એવી રીતના ગવર્મેન્ટ વેરો લે છે તો ગવર્મેન્ટની બધી સગવડ એને આપવાની ફરજ હોય. એમાં એનો કોઈ સ્પેશિયલ અધિકારી નથી હોતો કે આ સ્પેશિયલ અધિકારી હોય તો જ અમને આ સગવડ મળવી જોઈએ.
Bureau report, S twenty four news, Surat.